વિષય samajik vigyan, એકમ સોળ, સ્થાનિક સરકાર. સંકલન કરતા શ્રી વી એચ સોલંકી, શાળા શ્રી ચુડમેર પ્રાથમિક શાળા. પ્રશ્ન એક, તાલુકા પંચાયતમાં સામાન્ય રીતે ઓછામાં ઓછા કેટલા સભ્યો હોય છે? જવાબ સોળ. પ્રશ્ન બે, તાલુકા પંચાયતમાં વધુમાં વધુ કેટલા સભ્યો હોય છે? બત્રીસ. પ્રશ્ન ત્રણ, તાલુકા પંચાયતમાં મહિલાઓ માટે કેટલા ટકા બેઠકો અનામત રાખવામાં આવે છે? પચાસ ટકા બેઠકો. પ્રશ્ન ચાર, તાલુકા પંચાયતની વહીવટી કામગીરી કોણ કરે છે? તાલુકા વિકાસ અધિકારી એટલે કે ટીડીઓ. પ્રશ્ન પાંચ, સ્થાનિક સરકારનું ત્રીજું સ્તર કયું છે? જવાબ જિલ્લા પંચાયત. પ્રશ્ન છ, ત્રિસ્તરીય પંચાયતી રાજમાં સૌથી ઉપરનું સ્તર કયું છે? જવાબ જિલ્લા પંચાયત. પ્રશ્ન સાત, જિલ્લા પંચાયતમાં વધુમાં વધુ કેટલા સભ્યો હોય છે? બાવન સભ્યો. પ્રશ્ન આઠ, જિલ્લા પંચાયતમાં સામાન્ય રીતે ઓછામાં ઓછા કેટલા સભ્યો હોય છે? બત્રીસ. પ્રશ્ન નવ, જિલ્લા પંચાયતના વહીવટી વડા કયા નામે ઓળખાય છે?
જિલ્લા વિકાસ અધિકારી. પ્રશ્ન દસ. પંચાયતી રાજની ત્રણેય પંચાયતોની મુદત સામાન્ય રીતે કેટલા વર્ષની હોય છે? પાંચ વર્ષ. પ્રશ્ન અગિયાર. જિલ્લા પંચાયતમાં મહિલાઓ માટે કેટલા ટકા બેઠકો અનામત રાખવામાં આવે છે? પચાસ ટકા બેઠકો. પ્રશ્ન બાર. ગ્રામ પંચાયતમાં મહિલાઓ માટે કેટલા ટકા બેઠકો અનામત રાખવામાં આવે છે? પચાસ ટકા બેઠકો. પ્રશ્ન તેર. ગ્રામ પંચાયતના વહીવટી વડાને શું કહેવામાં આવે છે? જવાબ, તલાટી. પ્રશ્ન ચૌદ. ગ્રામ પંચાયતના વડાને શું કહેવામાં આવે છે? જવાબ, સરપંચ. પ્રશ્ન પંદર. કેટલી વસ્તી ધરાવતા ગામમાં ગ્રામ પંચાયતની રચના કરવામાં આવે છે? પાંચસોથી પચીસ હજાર સુધી.